નડિયાદ ખાતે કિન્નર સમાજના સભ્યો દ્વારા અચૂક મતદાન કરવાના શપથ લેવામાં આવ્યા. ખેડા લોકસભા મત વિસ્તારના અન્ય જાતિના તમામ મતદારોને ચૂંટણીમાં મતાધિકારનો ઉપયોગ કરવા આગેવાન શ્રી શબનમ કુંવરની અપીલ. શ્રી દાદા ગંગારામની કિન્નર અખાડા દ્વારા ખેડા જિલ્લાના વાસીઓને લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં વધુમાં વધુ મતદાન કરવા અપીલ. આગામી સાત મે બે હજાર ચોવીસના રોજ સમગ્ર ગુજરાતમાં લોકસભા સામાન્ય ચૂંટણી માટે મતદાન યોજાનાર છે, જેના માટે સમગ્ર રાજ્યભરમાં મતદાન જાગૃતિ કરવા અનેકવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે ખેડા જિલ્લામાં પણ વિવિધ સમુદાય દ્વારા અવશ્ય મતદાન માટે શપથ લેવામાં આવી રહ્યા છે, જેમાં ખેડા જિલ્લા નડિયાદ પીજ ભાગોળ સ્થિત દાદા ગંગારામી કિન્નર અખાડાના કિન્નર સમુદાયના સભ્યો દ્વારા આગામી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં કોઈપણ પ્રકારના ભેદભાવ રહિત, પ્રલોભન રહિત અને નિર્ભયતાપૂર્ણ મતદાન કરવા માટે શપથ લેવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે નડિયાદ પીજ ભાગોળ સ્થિત દાદા ગંગારામી કિન્નર અખાડામાં અંદાજિત એકસોથી વધુ કિન્નરો રહે છે, ત્યારે મતદાન જાગૃતિની કિન્નર સમાજની આ પહેલનું અનેક ગણું મહત્વ વધી જાય છે. આ પ્રસંગે કિન્નર આગેવાન શ્રી શબનમ કુંવરે જણાવ્યું હતું કે મતદાન આપણી પવિત્ર ફરજ છે. કિન્નર સમુદાય પણ સમાજનો એક અભિન્ન અંગ છે, માટે લોકતાંત્રિક પરંપરાઓની જાળવણી કરવા હેતુ અમે સૌ અચૂક મતદાન કરીશું. ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર ચૌદની સુપ્રીમ કોર્ટ દ્વારા કિન્નર સમુદાયને અન્ય જાતિ કેટેગરીમાં સમાવિષ્ટ કરવામાં આવી છે, ત્યારે અન્ય જાતિ એટલે કે થર્ડ જેન્ડર માટેની અલાયદી કેટેગરીમાં મત આપી ખેડા જિલ્લાનો કિન્નર સમુદાય પણ ભારતીય નાગરિક તરીકેની ફરજ બજાવવા કટિબદ્ધ થયો છે.
હું બોલું છું નડિયાદ પીજ ભાગોળ, શબનમ કુંવર, કૈલાસ કુંવર, સત્ય સનાતન ધર્મ માનવ સેવા કિન્નર સંપ્રદાયનો વ્યક્તિ કિન્નર બોલું છું. અમે ભારતના નાગરિકો લોકશાહી તંત્રમાં શ્રદ્ધા રાખીને આથી પ્રતિજ્ઞા લઈએ છીએ કે અમારા દેશની લોકતાંત્રિક પરંપરાઓને અને મુક્ત, ન્યાયી તેમજ શાંતિપૂર્વક ચૂંટણીઓ ગરિમા જાળવીશું, તેમજ આવનાર લોકસભાના સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસનો નિર્ભયપૂર્વક અને ધર્મ, વંશ, જાતિ, જ્ઞાતિ, ભાષા કે અન્ય કોઈપણ પ્રકારના પ્રબોધનથી પ્રભાવિત થતા સિવાય મતદાન કરીશું એવી અમે પ્રતિજ્ઞા લઈએ છીએ. અમે પણ લઈએ કિન્નર સમાજ. જનતાને જણાવવાનું કે કોઈ પણને મતદાન કરો તો સરસ રીતે મતદાન કરો. ભારત દેશની નાગરિક છો તમે, તમારા નાગરિકની ફરજ બજાવો. જય માતાજીની.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.